નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાના નીંગાળા ગામે લાખણોત્રા પરિવાર દ્વારા નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલાના નીંગાળા ગામે એડવોકેટ મુળુભાઈ દડુભાઈ લાખણોત્રા પરિવાર દ્વારા પિતૃ મોક્ષાર્થે ચામુંડા માતાજીનો નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં અગિયાર ભૂદેવોના હસ્તે યજ્ઞવિધિ કરવામાં આવી હતી. યજ્ઞમાં ગામના વડીલો સહિત અન્ય ગામ લોકોએ યજ્ઞમાં જોડાઈ ધન્યતા અનુભવી હતી. Reporter Rajesh Makwana, V S News, Rajula.
ભગવતી પરમાહી દેવી.
સ્વાહા.
શબ્દાત્મિકા.
ચાલુ છે. કીધું કે હું ઓફિસે જાઉં ને એટલે આપણે ફોન કરું. ઓફિસે.
વેદાદિ દેવી રામગિરી શાસ્ત્ર સારા.